ગીર સોમનાથના મતિયાજ ગામના ખેડૂતોએ ઉના તાલુકાના તળ ગામના ખાનગી એગ્રોમાંથી ખરીદેલું ડીએપી ખાતર નકલી નીકળવાનો ખેડૂતોનો આક્ષેપ. ખેડૂતોને ઘઉંના પાકમાં થયું મોટું નુકસાન.
મીતિયાજ ગામનો ખેડૂત છું અને અમે આ ઘઉંનું વાવેતર કરેલું છે અને આપણે તળથી ખાતર લાવેલું છે, ઉના તાલુકાના તળ ગામના કિસાન એગ્રોમાંથી. અને આ ખાતર ડુપ્લિકેટ છે ને જે અમે પોતાનું ગામમાંથી ખાતર લાવેલું છે એ પણ અલગ છે પ્લોટ, એ બહુ વ્યવસ્થિત પ્લોટ છે. અને આ ખાતર તમે જોઈ લો ને આ તમે ઘઉં જોઈ લો, અત્યારે આ નીંગલવાની અણી આવી ગયા, આ દોઢક મહિનાના ઘઉં થઈ ગયા, તો હજી આમાં કોઈ ફેરફાર નથી દેખાતો. એની સાથે વાત કરેલી છે, એમાં વાત કરેલી છે, એ પણ જણાવ્યું કે અમે ઇફકોના સાહેબ હારે ઉપરથી વાત કરીએ અને તમને ફોન આવીએ. પછી એને એવું કીધું કે અમારી પાસે જીએસટી નથી. તો જીએસટી નથી તો એની પાસે ક્યાંથી આવી ગયું ખાતર? એ કે અમારી પાસે અમને ખાતર આપવામાં નથી આવતું, લાગવગ કરીને અમે ખાતર લાવેલું છે ને અહીંયા એક્સેપ્ટ કરેલું છે કે આ ખાતર ડુપ્લિકેટ છે. તોય છતાં હવે અમારે શું કરવાનું? આમાં અમને વળતર આપે અને સરકાર આમાં ધ્યાન આપે. ગમે તેવા ખેડૂતોને ગમે એવું ખાતર દબડી દે એવું ન ચાલે. આમાં સરકારને પણ વિનંતી છે કે આવા લોકોનો પર્દાફાશ કરો ને અમને ખેડૂતોને વળતર આપો. આવા તો કંઈ નહીં તો 100 વીઘાના ઘઉં અમારે અહીં અંદાજે આવા બગડી ગયા છે, જેને ડુપ્લિકેટ ખાતર આપવામાં આવેલું છે. હવે આમાં સરકાર ધ્યાન આપે, અમને વળતર આપે ને આ લોકોની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી કરીને આવનારા દિવસોમાં બીજા કોઈ ખેડૂતો છેતરાય.
અમારા ડીએપી આ ખાતર લઈ આવ્યા. અમારા ગામના ઝાઝા ખેડૂત છે એ આ ડુપ્લિકેટ ખાતરમાં હેરાન થઈ ગયા. એ આ ઘઉં જો, આ એક દીના વાયેલ છે, આ ઘઉં ને આ ઘઉં એમાં જમીન આસમાનનો છે. એમાં ડુપ્લિકેટ મેળવ્યું. કોડીનાર તાલુકામાં વાળા તમથી લઈ આવ્યા, આ ડુપ્લિકેટ ખાતર તોડી દીધું.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzailo, Nakhatrana, 14, Sai arcade, Nakhatrana માતાના મઢ highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number 6355689815.